નહીં, મને તો મને તો તમે ગમે પૂછ્યું એ આવડશે, પણ ઓલી વાહિંદા વારે એને કામ આવડશે?
હા, તું ભણેલી છે ને તારા જેવો પ્રશ્ન પૂછીને એ અભણ છે, એ હું એના જેવો એને પ્રશ્ન પૂછી. વહુની તો મેં પરીક્ષા લઈ લીધી, હવે મારે તારી પરીક્ષા લેવાની છે.
પણ મમ્મી મને કાં પૂછ્યો? મને તો હાવેણો લઈને વાહિંદા વારતા આવડે, હું તો અભણ છે, મને કાં આવડશે? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને? જો હવારના વખત થઈ ગયા ને સીવુન રેડી કરી દીધી. આજ છે ને જરીક વેલેરી તૈયાર થઈ ગઈ. હું ચા બનાવવા ગઈ ને તો અહીંયા છે ને આઠને માથે દસ મિનિટ થઈ હતી, એટલે આમ ચા બનાવી ને ખીચડી વઘારી, પછી ખાઈ લીધું ને પછી છે ને ડાયરેક્ટ આને તૈયાર કરી દીધી. કંઈ ઘડી આમ જોયું નહોતું, તે આજ વેલેરી જરીક તૈયાર થઈ ગઈ. ને પપ્પા છે ને ગયા છે હાલ હજી જરીક આગળ પોરબંદર લગભગ નીકળી ગયા છે, થોડુંક લેવું દેવું કરવાનું હતું. તી તે કે ભાવેશ પહેરી કે શિવને વહી જાય ને તો કે હા, તે હવે ભાવેશભાઈ રેડી થાય છે એટલે શિવુને વાટ જોવાની છે. સુરજ દાદાને જય કરવા આવી? હા, સુરજ દાદા જો અધર ચડી ગયા છે. આજ તો અસલ દેખાણા. હે, આજ જો અસલ દેખાણા. હા, મેં આખું નથી ખુલતી. આજ તો એકદમ તડકો, વાતાવરણ આજ અસલ થઈ ગયું, પવન છે ને તડકો અસલ નો નીકળો ને વાતાવરણ હવે અસલ થયું. નકર વરસાદનું હમણાં વરસાદનું વરસાદનું વાતાવરણ હતું તેમ થાય કે માંદા જેવા થઈ જઈએ. હાલો હવે છે ને શું કરવા જવું આપણે? રોટલી દેવા કે ને તુલસીને રોટલી દેવા. એ જો ચોરા ફરી છે, જો આ આ આવી ગયું ચોરા ફર્યું. જો ખાવીશ તારે તો તોડી લઉં, ખાવી? હે હા, તો આ તોડી લઉં. જો આ અહીં આવી ગયું, જો આ અહીં, હા જો અસલ આવી ગયું. પેલા હાલ ને રોટલી દઈ આવીએ પછી તોડીએ. મેં શિવને કીધું, મેં કીધું મારાથી હું કે તુલસી રોટલી હું કે નથી ખાતી, તુલસી રિહાણી કે મારે શિવના હાથે જ રોટલી ખાવી. તે હવે આવે છે મારે ફેરી રોટલી દેવા. હાલ જો અહીં પડી કુંડા માથે, અહીં મેં મૂકી, લઈ લે. જો અહીં ગોરા પાસે પડી. હા, એક મને દે, એક તુલસી હાટું લઈ લે. હા દે એક મને. જોઈશ ને તાર હામ? હે કે કે હું આવી? જો શિવ આવી છે, જો ખાઈ લીધી. લે બોલ, લે એ તો તારી વાટ જોતી હતી, મારા હાથે તો ખાધી નહીં. હમ એવું હોય એનું કેવું હોય, એવું હોય તુલસીનો. જો વાહિંદા થઈ ગયા ની બરોબર ખીલા માથે જ પાછો પોદરો કર્યો. હાલ તો આજ તો અસલ તડકો નીકળો ને તે છે ને ધૂ જો અહીં દોરીએ નાખી દીધું વૌઠાવા, ત્યાં આગળ તડકો આવી જાહે. ને બે ગોદડિયું છે ને વા ડેલા પાસે વંડીએ નાખી આવી. હમણાં કેદીનો તડકો નતો નીકળ્યો, ગોદડિયું તપવા નથી નાખી. હાલા લીલા જરીક લુગડા હતા એ અહીં નાખી દીધા. આકડી તડકો આવશે તો બધી તપી જાય. હા, ઓહો હો, કર દે, કર દીધું ને રેડી. તો વાવા થઈ ગઈ તું વાવા કે
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો નાસ્તા પાણી કરીને હું તો ખેતરમાં વહી ગઈ હતી, જવાર વાઢી આવીને હવે બેઠા. હવે શિવનો ટાઈમ થઈ ગયો જવાનો.
કાકા તૈયાર નથી થયા છે.
કાકા મોડા થયા હો. કા તો દાદા ભેગી ન ગઈ?
દાદા ભે દાદા એ જ કીધું કાકા ફેરી વહી જાજે.
હા
હા, તૈયાર તો થઈ ગઈ હતી પણ એ કે કાકા ફેરી વહી જાજે એમ કીધું તું.
હા, તો કાકા આવવા જ જોઈએ હવે. કશું
ચાલ બાય. હાલો.
હા, સાસ વધારી
સાય ઘરની સાય ઘર વેસાતા દૂધ ને ઘરની કેવાય એવા હોય ને કેવાય છે કે ઘરની અટાણે ન કહેવાય.
વેસાતા દૂધની. હા,
તો રોંઢાના પોણા છ થયા અને સવારથી અટાણે સેટ વિડીયો કન્ટિન્યુ કર્યો. એમાં એવું છે કે આજ છે ને થોડુંક અલગ કરવાનું હતું ને મારે આજે વિડીયો એડિટનું કામ હતું ને કોમેન્ટનું એ થોડુંક વધારે હતું, એટલે બપોરે બ્રેક નથી, બ્રેક હતી વિડીયો ઉતારવાની ને આમ હું કામમાં હતી, એટલે અલગ થોડુંક જ કરવાનું હતું ને. એટલે ભાવેશભાઈની વાટ જોતા હતા તો મોકે મોકે આજ જરીક વહેલા આવી ગયા ભાવેશભાઈ, અડધી કલાક જ વહેલા આવ્યા છે. તી હાલો મોકે મોકો છે તી આજ થોડુંક અલગ કરવાનું છે ને, તી મમ્મીને થોડુંક સમજાવી દીધું. થોડુંક વચ્ચે ઓટા ને ગોટા ને જો કે થાહે એ તમને ભેરી જોવાની મજા જ આવશે ઓટા ને ગોટાઈ. તી ભાવેશભાઈને છે ને કેમેરો પકડવાનો છે, ઓલું મારે સેટિંગમાં હું મરી રેત ન કર, વાં રાખું ને વાં રાખું ને વાં રાખું ને, એટલે ભાવેશભાઈ કેમેરો તો ફેરવશે ને હું મમ્મીને કહેતી જાય એમ કરતા જાહે. મમ્મી આજ તમારે શું કરવાનું છે ખબર છે?
આજ તમારે એ તમારી એક વહુ ભણેલી હોય ને એક વહુ અભણ હોય એની પરીક્ષા લેવાની છે. ટૂંકમાં એને એના જેવા સવાલો પૂછવાના છે. ભણેલીને એના જેવા ને અભણને એના જેવા, બે બે સવાલ એક એક બે બે પૂછવાના છે. એ તો કરીએ, કેમ કે મારે જ બે રોલ નિભાવવા પડશે. મારે દેરાણી કે જેઠાણી છે નહીં, તે બીજો રોલ નિભાવશે. મારે જ બે રોલ નિભાવવા પડશે. પણ અભણ છે ને એમાં જરીક માથે ઓઢી લે ને આમાં એમની ઉઘાડા માથે એટલો ફેર રાખ્યું. અટાણે એવું કરીએ તો ઓટાન ગોટાન જોવો અમારા આગળ. હવે શું થાય અમને નથી ખબર.
અમે ગોટા ને ગોટા જ કરવાના.
તો હવે તમને હાલો કેમેરો આપી દઉં. મમ્મી તમે છે ને પેલા ભણેલી વહુ ને બોલાવી ને એને પ્રશ્ન પૂછજો, બરાબર?
હાલો, આ તે હા, આ ભણેલી વહુ છે ને એને પ્રશ્ન વાય, એની પરીક્ષા લઈ લઉં આજ તો.
પેલા એની પરીક્ષા, પેલા ભણેલીની ને પછી અભણની.
ચાલો આગળ જોતા થાવ કે ને આપી દો કેમેરો.
હા હાલ્યો,
એ વહુ અહીંયા આવતા,
બોલો મમ્મી.
આજ તો તમારી બે બે વહુની પરીક્ષા લેવાની છે.
બે વહુ નહીં, મને તો મને તો તમે ગમે પૂછ્યો એ આવડશે, પણ ઓલી વાહિંદા વારે એને કામ આવડશે?
હા, તું ભણેલી છે ને તારા જેવો પ્રશ્ન પૂછીને એ અભણ છે, એ હું એના જેવો એને પ્રશ્ન પૂછી.
પૂછો આપણે ગમે એ, હાલો.
તો હાલો તને પ્રશ્ન પૂછું, કુક એટલે હું?
હમ કુક એટલે જે કુકરમાં ખાવાનું બનાવતા એને કુક કહેવાય.
વાહ રે વાહ, તે તો ફટાફટ જવાબ દઈ દીધો. અને શેફ એટલે?
હમ શેફ એટલે જે સફાઈ કરી કરીને જે ખાવાનું બનાવતા હોય ને એને શેફ કહેવાય.
વાહ રે વાહ, જો આ ભણેલીનો ફાયદો, અભણમાં ભણેલામાં આ એટલો ફેર.
તો હમ
તો તો કામ હલવો બનાવે એને જ હલવાઈ કહેવાય ને.
હા મમ્મી, સો ટકા સાચી વાત. તમને કેમ ખબર? તમે કેટલું ભણેલા છે?
હું તો ભાઈ જાજુ ભણેલી નથી.
તોય તમને આવડે. તમે ટેન્શન લ્યો માન, જી પૂછવું હોય મને પૂછી લેવાનું. જી પૂછવું હોય મને આવડે, મને પૂછી લેવાનું.
બરાબર,
હવે વારો હું આવ્યો, મારા માટે કઈ સવાલ છે ને કે હું અવાજ કરો.
તો હવે એનો કરીએ. હાલો, તારા તો પૂરા થયા.
પણ તમે એને પૂછ્યો કામ? એને તો ખાલી વાહિંદા વાર્તા આવડે ને બહુ તો તમે સો રૂપિયા એને ગણાવશો, બાકી એને કામ આવડે?
ના ના, એ આવડે તો ખરું, એના જેવો તો એને આવડે ને.
હાલો તો બોલાવો, અવાજ કરો.
એ વહુ, એ અહીંયા આવતા,
હા બોલો.
એ અહીંયા આવતા.
જો ભણેલી વહુની તો મેં પરીક્ષા લઈ લીધી, હવે મારે તારી પરીક્ષા લેવાની છે.
પણ મમ્મી મને કાં પૂછ્યો, મને તો હાવેણો લઈને વાહિંદા વાર્તા આવડે, હું તો અભણ છે, મને કાં આવડશે?
પણ હું તને તારા જેવો પ્રશ્ન પૂછી.
લે પૂછો, આવડશે તો જો હું ટ્રાય કરી,
હાલો, સો રૂપિયા હોય ને પચાસ નોટું થાય, પચાસ નોટું થાય અને સો રૂપિયા થવા જોઈએ.
હું ટ્રાય કરું. ન આવડે ખીજાતા નહીં.
હા હા, તું કહ તો ખરી.
સો રૂપિયા થવા જોઈએ ને પચાસ નોટું.
હા
રૂપિયા રૂપિયા વાળી ચાલીસ નોટ, પછી રૂપિયા રૂપિયા ચાલીસ નોટ એટલે ચાલીસ નોટ થઈ ગઈ.
હમ
પછી પાંચ પાંચ વાળી આઠ નોટ
હા
એટલે ઉણતાલીસ નોટ ને એસી રૂપિયા, ને વાહે વહીધું હું વીસ રૂપિયા એટલે બે દસ દસ વાળી થઈ ગઈ પચાસ નોટ ને સો રૂપિયા.
હા, વાહ રે વાહ, તું તો મારું ભેજું નીકળી.
હવે તમારે ભણેલીને તો બોલાવો,
આ અભણ વહુની હો કમાલ. બાકી
ભણેલીને તો બોલાવો જરીક.
ભણાયેલીને તો ત્યાં પાછળ રાખી દીધી.
હાલો તો હું મારા વાહિંદા કરવા પાછી વહી જાઉં.
હા હા, આ અભણ વહુને તો મેં આ પ્રશ્ન પૂછ્યો તો એને તો ઘાએ ઘા જવાબ આપી દીધો. હવે આ ભણેલીને જ આ જ પ્રશ્ન પૂછવું જોઈએ, એ હવે કેટલીક વારમાં જવાબ દઈશ મને. એ વહુ,
હા બોલો,
હા, હું તને એક પ્રશ્ન પૂછું.
હજી એક પ્રશ્ન પૂછો.
હા, સો રૂપિયા એની પચાસ નોટું થાય થવી જોઈએ. સો રૂપિયા એની પચાસ નોટું થવી જોઈએ ને એમાંથી સો થવા જોઈએ
સો રૂપિયા ને પચાસ નોટું થાવી જોઈએ.
ની નોટું. હા, ને પછી એના સો થવા જોઈએ.
મમ્મી પચાસ નોટું ને ખાલી સો જ રૂપિયા કેમ થાય?
હા, છે છે, તું ભેજું માર.
પોસિબલ જ નથી, ન થાય, કોઈ દી ન થાય. હું એટલી ભણેલી છે તો મારાથી નથી થતું તો કેમ થાય?
હા, તો ઓલી અભણવે તો મને ઘાયે ઘા જવાબ દઈ દીધો.
હોય જ નહીં. મારી પચાસ નોટું ને સો રૂપિયા કેમ થાય બોલો?
થઈ ગયા ને.
હાલો તો બે રોલ નિભાવી લીધા, બે વહુના રોલ નિભાવી લીધા, અભણનો ને ભણેલીનો. ને અભણને પૂછ્યું ને મમ્મીએ સો રૂપિયા ને પચાસ નોટું થાવી જોઈએ, તો એને તો ભેજું મારીને જવાબ દઈ દીધો, પણ આ ભણેલીને પૂછ્યો તો એને આવડો નહીં,
ભણેલી ગોથે સડી ગઈ.
ભણેલી ગોટે ચડી. એટલે હું મમ્મી એટલે ટૂંકમાં કહેવાનું એમ છે ને કે ભણેલા ગમે એટલા હોય ને તો એ ઘમંડજીરી નહીં કરવાનો ને.
ભણેલી ગોટે સડી ગઈ. નહીં કરવાનું. હા
હવે ભણેલી હું આવી ગઈ તો હવે જવાબ દઈ દઉં.
હા, દઈ દે.
હવે બ્લોગમાં આવી ગયા આપણે પાછા, એટલે હવે જવાબ દઈ દઉં. પાછ ભાઈ તમે જરીક મગજ મારો.
તો એમાં હમણાં તે કીધું ખરી, તું જ કહી દે ને હવે.
પચાસ નોટું થાવી જોઈએ ને સો રૂપિયા એટલે રૂપિયા રૂપિયા ચાલીસ નોટ, પાંચ પાંચ વાળી આઠ નોટ એટલે ઉણતાલીસ ને બે વૈધી દસ દસ વાળી નોટ એટલે પચાસ નોટું ને સો રૂપિયા. એવું હતું કહેવાનું. પણ ટૂંકમાં અમારે કહેવાનું એમ કે ભણેલા ઘમંડ નહીં કરવાનું, કેમ કે આ વેઠા ગણવા વાળા છે ને એ ઉને વાહે મૂકી દે ને મોરથી હિસાબ કરી નાખે, ઈવા પડ્યા છે, એટલે જીરી ઓલું નહીં કરવાનું.
પડ્યા.
કેમ કે મારા મમ્મીને અમે શોપિંગ કરવા જઈએ ને તો એ દુકાન વાળો કેલ્ક્યુલેટરમાં કરતો હોય ને એ મોર મારા મમ્મીને વેઠા ગણાઈ ગયા હોય, બોલો.
હા
હા, એટલે એ હકીકતનું છે ને.
હા, પેલા માણસ ક્યાં એટલું ભણેલા હતા?
તો મારા જેવું આઠ ચોપડી વાળાને વળી કામ આવડે.
તો
હું આમાં એવું જ છે, એમાં છે ને નથી હું છે, મારું છે ને નથી હું છે.
તોય
કરણ ઓલું કરેલા, કરણ કામ ભણાવી આને ભાઈ.
એમસી એમસી
હા, ને મારે આઠ ચોપડી હું ભણેલી છે.
તોય તું ઘણી આગળ નીકળી ગઈ.
એમાં આમાં કઈ એવું ના હોય ભણેલાનું, કેમ કે આપણે જે વાત કરીએ ભણેલાનું ને એવું કઈ ના હોય, પણ એ તો હવે જેટલું ભાગમાં હોય એટલે વાંચતા લખતા આવડે એટલે ઘણું, બીજું કામ. તમે શું કહેવામાં એકસો ભાવ છે? અમે કેટલા ઓટા ને ગોટા હોય
એ તો હવે તમે જોઈ જ લીધું હોય છે.
ઈ ઈ છે ને આપણે આમાં જેમ બને ને એટલું ઓછું કટ મારી. ઓટા ને ગોટા અમે કેટલા કર્યા ઈ જોવાની મજા આવે.
ના, એમ તો જાજા ગોટા ગોટા નથી કરે, સમજી જાય એમ તો બધા.
અમાર દીકરો રડતું તું, હે? કા રડતું તું? હે, કા રડતું તું? કેતા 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 આમાં બધાને બે વાત કરતા. આજ આમ જો, આજ તારે બહુ કામ હતું ને, હે? આજ જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવ્યો નથી આવ્યો ને તો કર દે બધાને. એ વાટ જોવે છો બધાય. હા, બધાય મજામાં.
H B H B H B H B H B H B H B
એમ નહીં, એમ નહીં, એમ નહીં. A B A B
B H D A B C
C D A B C D. આખું ભેરું ના બોલાય. બોલો A B C D A B C D.
A B C D A B C D
હા, જા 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 જો જો હમણાં
H B B H B.
દાદીને જેમ ગોટો વરી જાય, તારે ગોટો વરી જાય. હાલ માર દીકરો આમાં બધાને બાઈ કર દે. હાથમી ગયો. એ તાર બૂટ હુકાઈ ગયા, લઈ લે ત્યાંથી. તાર બૂટ પાસ વરસાદ આવશે ભીંજાઈ જાય, લઈ લે લઈ લે. એ ગયો ગયો ગયો, પકડ, પડવા ના દેતી, પડવા ના દેતી, પડવા ના દેતી. આમાં બધાને બાઈ કર દે.
Bye.
પછી શું કરવાનું? નહીં, લાઈક કરજો બાબાને, હોઈ જાજો.
Bye bye.
Like કરજો બાબાને, હોઈ જાજો ભાઈ.
સુઈ જાજો.
હાલો.